નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેર જાણે ક્રાઇમ ઝોન બની રહ્યું હોય તેમ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, જેમાં લૂંટ, ચોરી, મારામારી, હત્યા જેવી અનેક ઘટના જાણે સુરતમાં સામાન્ય બની ગઈ હોય તેવું શહેરના નાગરિકોમાં લોકચર્ચા ચાલી રહી છે. ત્યારે ડીંડોલી પોલીસની હદ વિસ્તારમાં ફરી એકવાર માથાભારે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અનેક ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરનાર સદ્દામ અને શરીફ ચાઇનીઝ ગેંગ દ્વારા હુમલો કરતા ફરિયાદી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સુરતના ભેસ્તાન આવાસમાં બનેલ થોડા દિવસ અગાઉની એક ઘટના સામે આવી છે, જેમાં સદ્દામ, રાજુ, શરીફ ચાઇનીઝ અને શરીફ ચાઇનીઝના પુત્ર દ્વારા ફરિયાદી શાબીર શાહના પર હુમલો કરતા હાલ ફરિયાદી શાબીર શાહ સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો ફરિયાદીના પરિવાર દ્વારા આ બાબતે ડીંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ શરીફ ચાઇનીઝ તેમજ તેના અન્ય સાગરીતો સુરતના ભેસ્તાન આવાસમાં દારૂ, જુગાર અને આંકડાનો ધંધો કરતા હોવાથી પોલીસ દ્વારા આ માથાભારે ઈસમો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી હોવાના ફરિયાદીના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સુરતમાં એક તરફ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના સૂત્રો પોકારવામાં આવે છે, ત્યારે બીજી તરફ સુરતના નાગરિકોમાં પોતાનો ખોફ ફેલાવતા આવા અસામાજિક માથાભારે તત્વો સુધી સકંજો કસવામાં કેમ પોલીસ અસમર્થ છે? સુરતમાં આતંક મચાવી નાગરિકોને હેરાન પરેશાન કરતા અને પોતાનો ખોફ બતાવતા માથાભારે ઈસમો વિરુદ્ધ સુરત શહેર પોલીસ કાર્યવાહી કરી રહી છે, તો કયા કારણોસર ભેસ્તાન આવાસમાં આ આતંક મચાવનાર માથાભારે ઈસમો પોલીસ પકડથી દૂર છે? દારૂ જુગારનો ધંધો કરતા આ માથાભારે ઈસમોને નાગરિકોને હેરાન પરેશાન કરવાની સત્તા કોણે આપી છે? શું તેઓને કાયદાનો ડર નથી રહ્યો? આવા અનેક પ્રશ્નો નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
मेरा नाम अकरम शाह है,
कहाँ पे रहने?
गोल्डन आवास में रहता हूँ।
क्या हुआ था?
वो मेरा भाई है साबिर करके, वो भेस्तान आवास गया था, तो उधर पे शरीफ चाइनीस और सद्दाम और राजू और शरीफ चाइनीस का छोकरा, इन लोग ने मेरे भाई के ऊपर जानलेवा हमला किया।
कब किया था? कौन सी तारीख को किया था?
इकतीस तारीख को किया था, शाम के चार बजे।
सिविल हॉस्पिटल काम कब लाए? सिविल हॉस्पिटल आप कब लाए थे? कौन किसमें?
उसी टाइम लेके आए थे हम लोग, एक सौ आठ में लेके आए थे हम लोग।
एक सौ आठ में। अभी उनका अभी कौन सी जगह पे है वो? अभी वो भाई कौन सी जगह पे है और उसको
सिविल में है, अभी एडमिट किया है। एक एक ऑपरेशन हुआ है, एक ऑपरेशन और करने का आएगा कल सुबह में।
और
क्यों मारा है? मारने का कारण क्या है?
ये तो हमको नहीं खबर है, ये तो उन लोग को ही मालूम होगा। बाकी ये चार पांच लोग थे और अपना हमने इसका केस भी किए थे, तो उसमें पुलिस प्रशासन ने क्या किया, वो शरीफ चाइनीज़ का नाम नहीं लिखाया।
कितने लोग ने मारा था?
मेरे भाई ये इसका धंधा है जुगाड़ का, आंकड़े का, ये सब मिलके धंधा करते हैंगे।
कौन है शरीफ चाइनीज, क्या करता है?
और इन लोग ने मेरे भाई को जान से मारने की धमकी भी दिया है और हमको कोई ऐसा आरोपी कोई पकड़ा नहीं है अभी तक।
कौन सी जगह पे वो करते हैं जुगाड़ का घर?
भेस भेस्ता नवाज में करते हैं।
अब आप क्या चाहते हो?
हम बस यही चाहते हैं कि हमको पुलिस प्रशासन से कि हमको न्याय मिलना चाहिए और कुछ नहीं।
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।